નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. પંચમહાલ જિલ્લામાં સોશિયલ મીડિયામાં બે યુવાનોને ઝાડ સાથે બાંધીને માર મારવાનો વિડીયો વાયરલ થયો હતો. જે બાબતે પોલીસ તપાસમાં આ વિડીયો શહેરા તાલુકાના તળવા ગામનો હોવા સાથે મીઠાપુર ગામના બે યુવાનોને પ્રેમ સંબંધમાં આંબલીના ઝાડ સાથે બાંધીને માર મારવામાં આવતા આ મામલે 10 સામે પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પંચમહાલ જિલ્લાના સોશિયલ મીડિયામાં ઝાડ સાથે બાંધીને બે યુવાનોને માર મારવાનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક એનવી પટેલની સૂચનાથી શહેરા પોલીસ મથકના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર સતીશ કામોળ દ્વારા તપાસ કરાતા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના તળવા ગામ ખાતે આ બનાવ બનેલો હોવાનો વિડીયો હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસ દ્વારા આ બાબતે વધુ તપાસ કરતા આ ભોગ બનનાર રૈજીભાઈ ઉર્ફે રૈલો પુનાભાઈ નાયક અને પિન્ટુ ભલાભાઈ નાયક રહેવાસી તાલુકા મીઠાપુર ગામનો હોવા સાથે થોડા દિવસો પહેલા આ બંને યુવાનો પ્રેમ સંબંધ હોવાથી બે યુવતીઓને લઈને ભાગી ગયા હતા અને તેઓ મહેમદાવાદના મજૂરી કામ કરી રહ્યા હતા. તેથી આ જાણ બંનેને યુવતીના સગા સંબંધીઓ અર્જુનભાઈ ગોરાભાઈ નાયક રહેવાસી તળવા તાલુકો શહેરા તથા ઈશ્વરભાઈ છગનભાઈ નાયક રહેવાસી રોદણિયા તાલુકો ગોધરા તેમજ મહેશભાઈ દેવાભાઈ નાયક રહેવાસી મીઠાપુર તાલુકો શહેરા સહિત બીજા તળવા ગામના અન્ય માણસો ભેગા થઈને મહેમદાવાદ ખાતે પહોંચી જઈને પ્રેમ સંબંધમાં ભાગી ગયેલા આ બંને છોકરા છોકરીઓને બળજબરીથી ઇકો ગાડીમાં બેસાડીને તળવા ગામ ખાતે લાવીને આમલીના ઝાડ સાથે બાંધી યુવાનોને દોરડાથી બાંધીને ગાળો બોલી લાકડાના દંડાથી માર મારવામાં આવ્યા હતા. પોલીસ મથકના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર સતીશ કમોળ અને તેની ટીમના મહેનતના કારણે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો, જેના થોડા જ કલાકોમાં 10 જેટલા ઇસમોને પકડી પાડીને જેલના સળિયા ગળતા કરી દીધા હતા. જોકે પ્રેમ સંબંધના કારણે આ બંને યુવાનોને ઝાડ સાથે બાંધીને તાલિબાની સજા આપવામાં આવી હોય એમ કહીએ તો પણ નવાઈ નહીં.
જી સર.
સોશિયલ મીડિયાની અંદર બે યુવકોને ઝાડ સાથે બાંધીને માર મારતા હોવાનો વિડીયો વાયરલ થયેલ, જે આધારે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પંચમહાલ તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ગોધરા વિભાગ ગોધરાનાઓ દ્વારા આ વિડીયોની પુષ્ટિ કરી તાત્કાલિક કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન મળે, જે આધારે તપાસ કરતા આ બનાવ તાડવા ગામે બનેલ હોય અને જેની અંદર જોવા મળતા બે યુવકો મીઠાપુર ગામના છે, જેઓ તારીખ 28ના રોજ અહીંથી બે યુવતીઓ સાથે મહેમદાવાદ ખાતે ગયેલ, જ્યાં યુવતીઓના સગા સંબંધીઓને ખબર પડતા તેઓ અમદાવાદ ખાતે જઈ તેઓને બળજબરીપૂર્વક ઇકો ગાડીઓમાં લાવી તાડવા ગામે તારીખ 30ના રોજ બાંધી અને માર મારવામાં આવેલ, જેની અંદર ભોગ બનનાર નાઓનું ફરિયાદ લેવામાં આવેલ છે અને આ ગુનાની અંદર સંડોવાયેલા 10 જેટલા આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. તેમજ આ ગુનાની અંદર વપરાયેલ ઇકો ગાડી પણ રિકવર કરવામાં આવેલ છે. હાલ ગુનાની તપાસ ચાલુ છે.
જી સર, નામ અને હોદ્દો sir?
PI SL Kamol, Shehera.
Okay.